ખેડાના નડિયાદમાં મોડી રાત્રે કાર અને એસટી બસ વચ્ચે અકસ્માત થયો. મહુધા તરફથી આવતી કારે એસટી બસને ટક્કર મારી. અકસ્માત સર્જ્યા બાદ કાર ચાલક થયો ફરાર. કારમાંથી શરાબની ખાલી બોટલો મળી આવી. કારમાંથી ભાજપનો ખેસ મળી આવતા ચર્ચાઓ જાગી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં એક કારનો અકસ્માત થયો છે. કારમાંથી દારૂની બોટલો અને ભાજપનો ખેસ પણ મળી આવ્યો છે. ઘટના છે નડિયાદની. ખેડાના નડિયાદમાં મોડી રાત્રે કાર અને એસટી બસ વચ્ચે અકસ્માત થયો હતો. મહુધા તરફથી આવતી કારે એસટી બસને ટક્કર મારી હતી. અકસ્માત સર્જ્યા બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. આ કારમાંથી દારૂની બોટલો મળી છે, ખાલી બોટલો મળી આવી અને કારમાંથી ભાજપનો ખેસ પણ મળ્યો છે અને ભાજપનો ખેસ મળતા જ ચર્ચાઓ તેજ થઈ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને હાલ તો આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
બસ નંબર 4617, મારી બસ ડેપોથી અમારા વર્કશોપમાં જ્યારે નોકરી પૂરી થઈ પછી જમા કરાવવાની હોય તે સમયે હું મારી વર્કશોપ પર તરફ વળતો હતો. મારી ગાડી રોડ પર આવી, અડધા રોડ પર આવી ગયેલી. સામેથી સ્વિફ્ટ ગાડી ઘણી દૂર હતી, પણ એ ભાઈ આવતા આવતા એક મને એવું લાગ્યું કે આ ભાઈ મારી ગાડીને ઠોકી જ દેવાના છે. મેં બ્રેક કરીને ઊભો થઈ ગયો, છતાં પણ એ ભાઈએ બિલકુલ બ્રેક જ ના કરી, સીધી મારી ગાડીમાં આવીને ઠોકી દીધું. પછી એ ભાઈ મેં જોયું તો નીચે ઉતર્યો, તો એ ભાઈ એટલું બધું પીધેલા હતા કે પછી એ પીધા હતા એટલે રિક્ષા બેસીને ભાગી ગયા ને ગાડીમાં તપાસ કરતા અંદરથી ખાલી અને ભરેલી બોટલો મળેલી છે, તે હજુ ગાડીમાં જ છે.
અમારા દ્વારા તાત્કાલિક પોલીસને બોલાવી અને ઘટના સ્થળની મુલાકાત લેવડાવી. અમે પોતે પણ ઘટના સ્થળની મુલાકાત લીધી. એસટી બસના ડ્રાઈવર અને કંડક્ટર તાત્કાલિક પોલીસ સ્ટેશને પહોંચી ગયેલા હતા અને જે સ્વિફ્ટ ચાલક હતા એ પોતે પીધેલી હાલતમાં હતા, તે સ્થળ છોડીને ફરાર થઈ ગયા છે.